બનાસકાંઠાના દાંતા અને હડાદમાં બોગસ તબીબનો રાફડો ફાટ્યો છે. અમદાવાદના ડોક્ટરની ડિગ્રી ભાડે લાવીને પ્રેક્ટિસ કરી રહ્યા છે. અધિકારીઓની રહેમ નજર હેઠળ અંતરિયાળ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આ બોગસ તબીબો જોવા મળી રહ્યા છે. જે ડોક્ટરને લોકો ભગવાન માનતા હોય છે એ જ ડોક્ટર તેમનો જીવ પણ લઈ શકે છે. newscapital દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં ચોંકાવનારા ખુલાસા થયા. બોગસ દવાખાના અને પ્રેક્ટિસને લઈને તપાસ કરવી ખૂબ જરૂરી છે. આરોગ્ય વિભાગે અલગ અલગ 6 ટીમો બનાવી આ મામલે તપાસ શરૂ કરી છે. દાંતા તાલુકામાં 6 ટીમોએ દરોડા પાડ્યા હતા તો બોગસ તબીબો ફરાર થઈ ગયા હતા.
દાંતા તાલુકો એ અંતરિયાળ વિસ્તાર છે અને અંતરિયાળ વિસ્તારમાં નાના નાના ગામડા આવેલા છે. હું આપને બતાવીશ કે આ એક ઘર છે, આ ઘર નથી પણ આ એક હોસ્પિટલ છે. આવો હું આપને અંદરથી બતાવીશ. આ એક ઘર છે, એના અંદર એક હોસ્પિટલ બનેલું છે. આપણે એમના સાથે વાત કરીશું કે શું નામ છે એમનું અને ખરેખર આ જે હોસ્પિટલ છે, શું નામ છે મોટાભાઈ તમારું? જો અહીંયા જો હું કેમેરામેનને કહીશ કે અહીંયા આ દવાઓ બતાવશે. આ દવાઓ જો હાલ એમને પૂછવામાં આવ્યું તો એમના ડોક્ટરો અહીંયા હાજર નથી અને કહે છે કે એ એમબીબીએસ છે. હું આપને ડિગ્રી પણ બતાવીશ, મારા કેમેરામેનને કહીશ. આ ડિગ્રી જોઈ શકો છો આપ, આ ડિગ્રી, આ એમના પત્ર છે. એમનું એવું કહેવું છે કે હાલ ડોક્ટર અહીંયા હાજર નથી પણ આ સંભાળી રહ્યા છે. ડોક્ટર ક્યાંક બહાર ગયા છે કોઈ કારણોસર, પણ ખરેખર આ બધી દવાઓ છે, ડોક્ટરને ઉપયોગી દરેક સામાન અહીંયા મૂકવામાં આવ્યો છે. આ ઇન્જેક્શનો છે, આ બોટલો છે. ખરેખર પણ ડોક્ટર અહીંયા હાજર નથી તો પછી આ હોસ્પિટલ કેમ ચાલુ? મેં એમને પ્રશ્ન કર્યો છે કે આપણો અહીંયા બોર્ડ કેમ નથી હોસ્પિટલનું? તો આમનું એવું કહેવું છે કે બોર્ડ અમે મારતા નથી. તો ડોક્ટરો ખરેખર આ જે ન્યૂઝના અંદર આવી રહ્યું છે કે જે ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે, તો ખરેખર ટીએચઓને પણ અમે સંપર્ક કરીશું ને આ હોસ્પિટલનો સંપર્ક કરવા માંગીશું કે ખરેખર એવા હોસ્પિટલો અંતરિયાળ વિસ્તારમાં કેટલા છે તેની હવે તકેદારી તંત્રએ રાખવાની છે. આ જે અંતરિયાળ વિસ્તારમાં લોકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે, ખરેખર આવા ડોક્ટરો જે હાજર નથી પણ હોસ્પિટલ ચાલુ હોય છે, ખરેખર એવા કેટલા હોસ્પિટલો આવા અંતરિયાળ વિસ્તારોમાં હશે? ખરેખર તંત્રને હવે જાગૃત થવાની જરૂર છે અને ડોક્ટરો ઉપર પણ એક્શન લેવા જોઈએ. કદાચ ડોક્ટરો અહીંયા હાજર ના હોય તો એમના હોસ્પિટલો પણ બંધ રાખવા જોઈએ. આ ભાઈનું એવું કેવું છે કે અત્યારે ડોક્ટર હાજર નથી, પણ ડોક્ટર ક્યારે આવશે, કોણ છે, ડિગ્રીઓ લાગી રહી છે પણ ડોક્ટર નથી. Vikram Sargara, news capital, Ambaji.